કે જી ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. આ ભુવાજી સોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. સોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. વારડા વાળી માત ભવાની કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. હે ભગવતી, હે હડકાઈ, સોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. સોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. કુમકુમના પગલા પાડ્યા માડીના હેત જરા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત જરા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એંધાણે પડ્યા, માડી તારા આવવાના એંધાણે પડ્યા.
એ હા ડાયરો, હા કારડિયા. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર મારો બાય રે, એ તો બાકર મારો બાય. ટાણું આવે તેથી ભગવતી સિંહણ બનીને આવી છે. સાંભળી બેન, તમે 21-22 કિલોમીટર રાજકોટથી ભાવનગર રોડ ઉપર જાઓ ને એટલે વચ્ચે સરદાર ગામ આવે. એ સરદારમાં સિંહણ બનીને બાકર શેખને મારવા ભેળિયાવાળી આવી છે. ત્યારે લક્ષ્મણ બાપુએ લખ્યું, ટાણું આવે ને પડકારો કરો ને તેથી આ દેશની દીકરીઓ માટે ભેળિયાવાળી સિંહણ થઈ છે. શું કીધું આમાં? સિંહણ થઈ હર ધારમાં માડી બાકર મારો બાય રે, તે તો બાકર મારો બાય. વારું કરવીશ ભોજાળી ભગીરથ ભેળિયા વાળી, વારું કરવીશ ભોજાળી ભગીરથ ભેળિયા વાળી. લા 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 લા. તારો ગરબો જા કમજો ઘૂમે ગઢની પોળ, પાવાગઢની પોળ મારેલો. માતાજી તારો ગરબો જા કમજો ઘૂમે ગઢની પોળ, પાવાગઢની પોળ મારે. એ હા સરકારી હા.
પાવાવાળી મારી માત ઢાળી લાવી પતઈનો પાર રે, તું તો લાવી પતઈનો પાર. પાવાવાળી મારી માત ઢાળી લાવી પતઈનો પાર રે, તું તો લાવી પતઈનો પાર. સેવકના કાજ સુધાર્યા, તારા કામ મન ના કીધા. સેવકના કાજ સુધાર્યા, તારા કામ મન ના કીધા. ચોટીલા વાળી માત ચામુંડા, ચોટીલા વાળી માત ચામુંડા, કરતી તું સહાય રે, મારી કરતી તું સહાય. છોરો તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. હા બાબા ઠાકોર, હા. આયા આટલી બધી સંખ્યામાં બેનું ઘોળ કરે છે. મને પગે ન લાગો, મને આશીર્વાદ આપો, મારે આશીર્વાદની જરૂર છે. હજી મારે આગળ જવું છે અને કૂતરા જાજા ડાવ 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 કરે છે યાર. એટલે મને આશીર્વાદ આપો. પગે તો ભગવતીને લાગવાનું હોય, ભેળિયા વાળીને લાગવાનું હોય, માને લાગવાનું હોય, આપણા મા બાપને લાગવાનું હોય. તમે આવો તો આશીર્વાદ દેતા જાઓ, એટલે મને હજી આગળ જવું છે તમારા આશીર્વાદથી, કારણ કે આશીર્વાદ વગર દુનિયામાં આગળ જવાય નહીં. એટલે તમારા બધાના આશીર્વાદ છે ત્યારે હું અહીં સુધી પહોંચ્યો છું, તમારો પ્રેમ છે ત્યારે અહીં સુધી પહોંચ્યો છું. એવો ને એવો પ્રેમ મને મળતો રહે એવા આશીર્વાદ તમે આપજો અહીંથી. ત્યારે મોમાઈ મોગલ માત જો રાણી જગદંબ હામું જોય રે, મારી જગદંબ હામું જોય. મોમાઈ મોગલ માત જો રાણી જગદંબ હામું જોય રે, મારી જગદંબ હામું જોય. આ ઠાકોર દર્શન માડી દાસને દેજે, જય જય ભાગ્ય વિધાતા, દર્શન માડી દાસને દેજે, જય જય ભાગ્ય વિધાતા. આભમાં ઉગેલું ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ડણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદર્યું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે શિવાજીને. આ બધા વડીલો છે. હજી હું કહું છું, મને આશીર્વાદની જરૂર છે. આશીર્વાદ વગર મારાથી પલ્લો કપાય એવું છે નહીં. કારણ કે મને એમ હતું કે રાજકારણ તો ખાલી આ દિલ્હીમાં અને ગાંધીનગરમાં જ હશે. આ આવ્યા પછી, અનુભવ કર્યા પછી ખબર પડી કે આમાં મોટું રાજકારણ છે. એટલે આમાં તો આશીર્વાદ સિવાય આ પલ્લો કપાયું નથી. ભગવતી આશીર્વાદ આપી દે, તમારા બધાના પ્રેમના આશીર્વાદ મળી જાય તો પછી પલ્લો એક ઝલો તો કરે લાખો સલામ. એટલે આશીર્વાદ દેતા જજો. પગે તો ભગવતીને લાગવાનું હોય ત્યારે. અને આ પરગણામાં સરસ્વતી તાલુકામાં જ્યાં જ્યાં મારો ડાયરો હોય છે ત્યાં બધે લગભગ તો મોસ્ટ ઓફ બંદોબસ્ત એમના તાલુકાની હોય છે. એકવાર બેનને જોરદાર તાળીઓથી બીજી વાર વધાવી લ્યો. સમય આપીને બેઠા છે યાર. અને પાછા એવા ડેન્જર છે, ચકલું ફરકવાય ન દે અને ચકલાને બાજ બનવાય ન દે. એટલે એકવાર વધાવી લ્યો તાળીઓથી એમને આયા. હા, અમારે કુંભાર સાહેબ જ્યાં જ્યાં પરગણામાં ડાયરો હોય ત્યાં પોતાનો કિંમતી સમય આપે છે. તો તો આયા 5 પોલીસ યુવાનોને મૂકીને નીકળી ન જાય. હું ઘણી વાર કહું છું, પોલીસને રૂડું લગાડવા માટે નહીં. આ દેશમાં એટલું યાદ રાખજો, પોલીસ ન હોય તો શું હાલત થાય નક્કી કરી લ્યો. દુનિયા જે બોલતી હોય, દુનિયા જે કહેતી હોય, પણ એક વાત યાદ રાખજો, તમે તમારા પરિવાર સાથે મોટા મેળામાં જાઓ, તમે તમારા પરિવાર સાથે મોટા ફંક્શનમાં જાઓ, પોલીસ એ કેવી છે કે બંદોબસ્તમાં હોય એનો પરિવાર ક્યાં હોય એને ખબર નથી હોતી યાર. એ પરિવાર અરે તો કોક દી ભાગ્યે જ જોવા મળે, બાકી ક્યાંક ને ક્યાંક એવા કામ હોય. એટલે આપણે બધા એકવાર આ પોલીસ પરિવારને જેને આવડી મોટી વ્યવસ્થામાં તમને સહભાગી આપી છે એને જોરદાર તાળીઓથી એકવાર આયા બધા પોલીસ યુવાનોને વધાવી લેજો.
પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ ઓલી નાની દીકરી આવી ને એટલે મને બેન પ્રસંગ યાદ આવ્યો. આવી નાની નાની દીકરીઓ રોઈશાળાના પાદરમાં, આમ તો આયુર્વેદના પાદરમાં નાની નાની દીકરીઓ રમતી હતી, નાની નાની દીકરીઓ રમતી હતી. બહુ સત્ય ઘટના તમને કહું, સાંભળજો. એમાં ભાવનગર મહારાજા, ત્યારે ભાવનગર મહારાજા કદાચ નહીં હોય, બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે અને એમાં 7-8 દીકરીઓ નાની નાની રમતી હતી. એટલે ખબર પડી કે આ તો ચારણની દીકરી છે, જગદંબા કહેવાય. એટલે એને ઘોડી ઊભી રાખી અને જય માતાજી કર્યા. એટલે એક દીકરી બોલી, બીજી દીકરી બોલી, ત્રીજી દીકરી, સામેથી અવાજ આવ્યો જય માતાજી, જય માતાજી, જય માતાજીનો અવાજ આવ્યો. પણ એક દીકરી ટગર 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 જોઈ રહેલી. એટલે એમ થયું કે મારે જય માતાજી કરવામાં ભૂલ તો નથી પડી ને. ઘોડાના પેગડામાંથી પગ લઈ નીચે ઉતરી અને લાકડી પડે એમ પગમાં પડી ગયા કે બાપા જય માતાજી. તેથી ઓલી નાની દીકરીએ માથે હાથ મૂકીને એટલું કીધું તું કે હવે મંડ ઘોડાને હાંકવા, તારા ઘોડાના ડાબલે 18 હે પાદર નો આપું તો ઓય મામડિયાની ખોડિયાર નો કહેવાવ, ઘોડાના ડાબલે પાદર આપી દઉં. આનું નામ આશીર્વાદ કહેવાય. અને આશીર્વાદ મળ્યા પછી ગમે એને જ્યાં મથું હોય ને મથી લે, આશીર્વાદ હોય તો. મેં કીધું એમ, no matter how hard you try in life, માથા પસાડીને જિંદગી પૂરી કરી નાખો તો નો ભેગું થાય. એ તો આશીર્વાદ જોવે, ભગવાનના કૃપા જોવે, તમારા મારા વડવાના પુણ્ય હોય તો જીવનમાં આગળ વધાય. ત્યારે આપણે આનંદ કરવા મળ્યા છીએ. સંસ્કૃતિ સભર આ ડાયરો છે આપણો. ત્યારે આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ. આ શરૂઆતમાં 4-5 વર્ષ જેવું થઈ ગયું. એક કાર્યક્રમ મારો આ પાટણની બાજુમાં ચારૂપ ગામમાં, અને અમારા મહેન્દ્રસિંહ મારી ભેગા છે, મારા ભાઈબંધ. એ વખતે એને એટલા ડોલર મારી ઉપર ગોળ કરેલો. પૈસાની ડોલર તો હવે બધે દેખાય છે, પણ એ વખતે મહેન્દ્રસિંહ એટલા ડોલરનો ગોળ કરેલો, એ ડાયરો હજી મને યાદ છે શિવાજીના હાલડામાં. એટલે મારો ભાઈબંધ છે ડોલરિયો, અને એને એટલા ડોલર નાખેલા, એ ડાયરો હજી મને યાદ રહી ગયો એ કાર્યક્રમમાં. એ આ શિવાજીનું હાલડું, એના માટે આ કડી મને ગમે છે. મહેન્દ્રસિંહ, આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા દિલ જો બે વડગા. હા કિરણભાઈ, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે. જય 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 હડકાય. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયા. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયા. કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા, કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા. વગાડ. પણ મને એક પ્રસંગ યાદ આવે છે છેલ્લે. મેં કીધું એમ પ્રસંગ મને યાદ આવે છે. માં તો માં છે, પણ મેં કીધું એમ કે મર્દાનગી એ અંદરથી આવે, ટાઢિયા તાવની ટાઢી અંદરથી આવે, દાતારી અંદરથી આવે. તલવારું બનાવી શકે પણ તલવારું વાપરી ન શકે. એ તો મરદ માણાનું કામ છે. ટાણું આવે તેથી પડકારો કરીને ઉભા રહી જાય. પણ ભવાની બેઠી છે ત્યારે મને પ્રસંગ હજી યાદ છે. પ્રસંગ તો બહુ મોટો છે, પણ તમે અરણેજના પાદરમાં કોક દી જાજો. એક ભેળિયાવાળી એવી બેઠી છે કે રેલવેના પાટા હટાવવા પડ્યા હતા.
આ ભગવતી છે આયા બુટ ભવાની. તમે ક્યારેક જાઓ અરણેજમાં તો પાટા ફેરવવા પડે એવી ભગવતીઓ અહીં બિરાજમાન છે, એવી માં બિરાજે છે આયા. હું નડેશ્વરી બેન કાર્યક્રમમાં ગયેલો અને કાર્યક્રમમાં હું માતાજીના દર્શન કરવા ગયો બનાસકાંઠામાં. હું ઘણી વાર બોલ્યો છું, ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, અરે પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, વળી રણના કાંઠે કરે રખોપાઈ નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો યાર. બનાસમાં મને બહુ પ્રેમ મળ્યો છે, બનાસની ધરતીને બહુ પ્રેમ કરું છું. આ તો સારું એ કે પાર્ટી ટિકિટ નથી દેતા ને હું બનાસમાં જીતી જાવ એવું છે યાર. એવો પ્રેમ મને બનાસ કરે છે. અને હવે સાંભળજો, ઉત્તરમાં અંબાજી આસન આપણા શક્તિપીઠ જે છે એમાંનું એક શક્તિપીઠ એટલે ભગવતી અંબાજી બિરાજે છે. ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, ઢીમાના પાદરમાં વાવની બાજુમાં ઢીમા જે છે એ મુછાળો ભગવાન બેઠો છે. ડાકોરમાં ભગવાન કૃષ્ણ બેઠો છે, દ્વારકામાં ભગવાન બેઠો છે, પણ ઢીમામાં મુછાળો ભગવાન છે. ઢીમામાં ધરણીધર. પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, પાલનપુરમાં પાતાળેશ્વર મહાદેવ પૂજાય છે. રણના કાંઠે કરે રખોપા, જ્યાં ભારત પાકિસ્તાનની બોર્ડર લાગી ગઈ, સામે દુશ્મનો ઉભા છે પાકિસ્તાન વાળા, આ બાજુ આપણા BSF border security force BSF ના જવાનો ભરી બંદૂકે ઉભા છે. હું પેલો વેલો ડાયરામાં ગયો એટલે મને દર્શન કરવા લઈ ગયા. એ કે નડેશ્વરી માતાજીનું બહુ જબર મંદિર છે, તમે પણ ક્યારેક નડાબેટ બોર્ડર ઉપર જાઓ તો દર્શન કરજો ક્યારેક. અને હું દર્શન કરવા ગયો તો આપણા ગુજરાતના નહીં, બીએસએફ ના જવાનો તો આઉટ ઓફ સ્ટેટના હોય ને, એ હાથમાં ધૂપેલિયું લઈ અને માતાજીની આરતી ઉતારતા. આ હૃદયથી મેં જોયેલી, મારી આંખે જોયેલી વાત હું તમને કરું છું. એ હાથમાં ધૂપેલિયું લઈને માતાજીના ધૂપેલિયા ફેરવી અને દીવો કરી અને માતાજીની નડેશ્વરીની ભગવતીની બીએસએફ ના જવાનો આરતી ઉતારતા. એટલે મેં એમને કીધું એ કે તમે તો આઉટ ઓફ સ્ટેટમાંથી આવો છો, ભગવાન માતાજીનો ભરોસો મંદિર તો આઉટ ઓફ સ્ટેટમાં જેવું નથી ગુજરાતમાં, તમને એટલો બધો મા ઉપર ભરોસો છે? ત્યારે બીએસએફ નો યુવાન બોલ્યો, વાત તમને હું કરું, એ કે અમે માને રાતની પ્રાર્થના કરી છે ભગવતી અમે બોર્ડર ઉપર બેઠા છીએ, હિન્દુસ્તાનનું રક્ષણ અમારી ફરજ બને છે, સામે દુશ્મનો, સામે પાકિસ્તાનની હદ છે, પણ માં અમારી ભરેલી બંદૂકો છે અમારા હાથમાં, અમારી તોપું પડી છે, પણ તું જો નવગણના ભાલે બેઠી હોય અને ટાણું આવે તેથી અમારા તોપની માથે ચકલી બનીને બેહી જાજે, અમારી બંદૂકની માથે બેહી જાજે, પાકિસ્તાનની નકશા ફેરવી નાખી એમાં વાર નો લાગે યાર. ઈ જે ભરોસો હતો મા ઉપર. આજે તમે જાઓ બીએસએફ ના જવાનો હજી વાત આરતી કરે છે, એને વિશ્વાસ છે કે માં બેઠી છે. તન્નોટરાય રાજસ્થાનમાં તમે જાઓ, બોમ્બ હજી પડ્યા છે, હજી બોમ્બ ફૂટવા નથી દીધા. આ ભગવતી છે, ભરોસો હોય તો નાખેલા બોમ્બ એમના હજી પડ્યા છે. તમે કોક દી જાજો ત્યાં દર્શન કરવા જાઓ ત્યારે તમે જોજો, આ આપણા પરચા છે ભારતમાં. આ કોઈ ખાલી વાતું નથી માતાજીની આપણે વાતું કરી નાખી, પણ વિશ્વાસ હોય તો માં આવે.
ભગવતી ઉપર ભરોસો ન હોય તો માં નો આવે. માં તો ભરોસો મૂકી દો તો આવે. આવે તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું વરવા. પછી તમે બુદ્ધિ વાપરવા માંડો બધે, તમારું માઇન્ડ વાપરવા માંડો બધે, તો માં નો આવે. તમારી બુદ્ધિને સીમાડામાં મૂકવી પડે અને તમારો ભાવ ભગવતીની સામે મેકો તો ભેળિયાવાળી હોકારો આપે. બાકી તમે બુદ્ધિજીવી બનીને જાઓ, તમને જ બધી ખબર પડે છે ને તમે એમ ક્યારેય માં નો આવે. ત્યારે મને એક નાનો એવો પ્રસંગ યાદ આવે છે. આયા સાહેબ, આ દેશના સંતો કેવા છે, સાંભળજો આ પ્રસંગ. અમરેલીની બજારમાં, આ તમને ગમશે આ વાત, અમરેલીની બજારમાંથી એક સાધુ નીકળે અને 22-23 વર્ષની જુવાન દીકરી, અટાણે આપણે એમ કે સુસાઇડ કરવું, ત્યારે માણસ આપઘાત બોલતા હતા, આપઘાત કરવા નીકળે છે. આનું નામ સાધુ કહેવાય. આ ભૂમિમાં આપણે જન્મ્યા છીએ યાર. દુનિયામાં જહના ભારા તો બધાય લે, પણ અબજના ભારા લે ને ઈ આ દેશના સાધુડા છે. જસ તો બધાને ગમતો, મને સારું કંઈક મળે, મારું નામ બને, મારું સન્માન થાય, પણ કોકના જીવ બચાવવા માટે અબજસ લઈ લેવો. ભલે દુનિયા મારી માથે થૂકવું હોય તો થૂકી લે, પણ મેં કામ તો સારું કર્યું છે. અમરેલીની બજારમાં એક સાધુડો અને સાહેબ 22-23 વર્ષની દીકરી કુએ પડવા જાય છે. 22-23 વર્ષની દીકરી કુએ પડવા જાય, આમ મૂળદાસને ખબર પડી, અમરેલીના સંત હતા મૂળદાસ બાપુ, એને ખબર પડી. એટલે અડધી રાતનો મજર ભાગેલો ટમરા ત્રમ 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 બોલવા માંડેલા અને દીકરીનું બાવડું ઝાલી લીધું. બેટા, શું કામ મરવું છે, શું કામ કુએ પડવું છે? એ કે બાપુ, મારે જીવવા જેવું નથી દુનિયામાં. એટલે બાવડું ઝાલી લીધું સંતે. પોતાના બાપ ઠેકાણે સાધુ હતો કે બેટા, મરવાનું કારણ તો કે. કે બાપુ, મરવાનું કારણ કહેવાય એવું નથી. કે બેટા, એવું શું થયું મરવાનું કારણ ન કહે? તારે મરવું છે, તારે આપઘાત કરવો છે, કુવામાં પડવું છે, પણ મને કારણ કે, કારણ વગર કોઈ દી આ મોતને નોતરાય નહીં. અને બેટા, આપઘાત કરે ને એને કદાચ હરગમાં ભગવાન નો સુખ આપે, આ જિંદગી તો ઈશ્વરે આપી છે, લેવાનો હક તો એનો છે, બેટા રહેવા દે. કે પણ બાપુ, મારાથી જીવાય એવું નથી. કે પણ વાત તો કર. અને તેથી ઓલી 22-23 વર્ષની દીકરી અમરેલીના સંત મૂળદાસને એટલું કહેશે કે બાપુ, મારા પેટમાં પાપ છે. એના લગ્ન નહીં થયેલા અને એને એમ કીધું કે મારા પેટમાં પાપ છે, એના બાપનું નામ જો આ સમાજ માગે તો મારે દેવું કેમ, મારે કેવું કેમ? ત્યારે ઓલો અમરેલીના સંત મૂળદાસે બાવડું ઝાલીને દીકરીને એટલું કીધું કે બેટા, તું નામ આપી દે તો તને આ સમાજ જીવા દે ખરો? કે આ જીવા દે. તું નામ આપી દે તો આ સમાજ તને જીવા દે? કે આ બાપુ જીવા દે. તાકે તો અમરેલીની બજારમાં કહી દીજે કે તારા પેટમાં પાપ છે, એનો બાપ મૂળદાસ છે, પણ હું તને મરવા નહીં દઉં આજ, કહી દેજે અમરેલીની બજારમાં. સાહેબ, દીકરી પાછી વળી ગઈ. અમરેલીમાં ઓલી દીકરીને કીધું, એટલે કીધું કે મારા પેટમાં જે પાપ છે એનો બાપ મૂળદાસ છે. સાહેબ, જે હામૈયા કરતી હતી કડે દોકડ બાંધીને, એને મૂળદાસને સાહેબ ખાહડાનો હાર પહેરાવ્યો. મૂળદાસને ખાહડાનો હાર પહેરાવ્યો. અને મૂળદાસ તો બધું જાણતા હતા કે મેં તો દીકરીને બચાવવા માટે આ માથે ઉઠ્યું છે, મારા પેટમાં ક્યાં પાપ હતું, મારો ભગવાન જોવે છે, મારો નાથ જોવે છે, મારો દ્વારકા વાળો જોવે છે. પછી જામનગર જામ સાહેબ એના ગુરુ હતા, એને કંઠી કાઢીને ફેંકી દીધી કે મારો ગુરુ આવો છે. પણ જામની કચેરીમાં જેથી સંત મૂળદાસ આવ્યા અને કંઠી કાઢીને ફેંકી દીધેલી અને મરી ગયેલી બિલાડી સામે પડેલી. અને કોઈ જામ સાહેબને કીધું, મોટા પંડિતો હતા, મોટા બધા ધર્મ ધુરંધર હતા, કોઈનાથી મરી ગયેલી બિલાડી બેઠી ન થઈ. અને મૂળદાસ બાપુની કંઠી ફેંકવા વાળા જામનગર મહારાજા જામ સાહેબ અને એની સામે પાણીની અજળી ભરી અને આમ જ્યાં મરી ગયેલી બિલાડી માથે નાખ્યા સાધુડાએ, ત્યાં તો બિલાડી ધણનાટી મારીને ઊભી થઈ ગઈ. એટલે જામ સાહેબ પગમાં પડી ગયા. એ કે બાપુ આવું કેમ? કે એ તો દુનિયા અજાણે છે, પણ હું મારો ભગવાન તો જાણીએ ને. દીકરી કુવે પડવા જાતી હતી અને મેં દીકરીનું બાવડું પકડ્યું, બેટા આપઘાત ન કરાય, કુવે ન પડાય. ત્યારે દીકરીએ કીધું કે મારા પેટમાં પાપ છે, એના બાપનું નામ હું દઈ નથી શકતી. અને તેથી આ દેશનો સાધુડો બોલ્યો હતો કે બેટા જો તારો જીવ બચી જતો હોય અને તારે જો જીવવું હોય દુનિયામાં તો મારું નામ દઈ દેજે, ભલે દુનિયા મારી ઉપર થૂકે, ભલે દુનિયાને વાતું કરવી હોય મારી માથે કરે. આનું નામ સાધુ કહેવાય. બીજાને બુડતા તારી લે ને એની વાતો દુનિયામાં થાય. અટાણે આપણે સંતને યાદ કરીએ, દાતારોને યાદ કરીએ, આ કોઈ આપણને કવર થોડા આપે છે કે ભગતસિંહ મને થોડું પંજાબથી કવર મોકલે છે, એમ નહીં. પણ જેને દેશ માટે કર્યું છે, કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય, એની વાતો આપણે બોલવાની હોય ને કરવાની હોય તો એનું નામ જ સાહિત્ય છે. ત્યારે મને છેલ્લે આયા બધા ઘાયલ બેઠા છે એટલે તમારી માટે ગાવાનું મન થાય છે. અને મને તો આમાં ઘણા ખરા ઘાયલ જ લાગે છે યાર. હા, મને બહુ સારી વાત તમારે કિરણભાઈ, અહીંયાથી 6-7 કિલોમીટર અનાવાડા ગામમાં સરસ્વતી નદીના કિનારે શ્રીહરિ ઓમ ગૌશાળા આવેલી છે. ત્યાં બીમાર, અશક્ત, અકસ્માત પામેલી દેશી ગાયોની સેવા થાય છે. તો બધાને વિનંતી છે કે એકવાર ગૌશાળાની મુલાકાત લેજો યાર. અને જે સેવા કરતા હોય ને મારા ગળાના હમ તાળીઓથી વધાવો એકવાર, એને વધાવી લ્યો, કારણ કે સારા કામ કરે છે એને જો તમે પ્રોત્સાહન નહીં આપો તો પછી આપે કોણ? આપણે તો કદાચ પૈસા દઈને છૂટી જાય, પણ જે મનથી કામ કરે છે એના માટે. ત્યારે મને આયા ફરમાય છે એટલે તમારા બધા માટે મારે ગાવું છે. આમ તો કાયમ ડાયરામાં ગાઉં છું. પ્રેમ કરવો એ મર્દનું કામ છે. બાયલો પ્રેમ કરે તો કેવું લાગે કયો લ્યો? હાલમાં ઠેકાણા ન હોય, બોલવામાં ઠેકાણા ન હોય, એને પ્રેમ કેમ કરવો? પ્રેમે મરદ માણા હોય તો કરવાની મજા આવે યાર. જો તમે માંગડા વાળા એને પદ્માએ પ્રેમ કર્યો તો પાઘડિયું પચા એમાં એકેય આટાળી નહીં. આ તો ઈ ઘોડો ઈ અહવાર, મેં તો મીટે ભાળ્યો નહીં માંગડા. ત્યારે મને આ દુહો યાદ આવે.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.